टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અમદાવાદમાં રેપિડો સહિતની બાઇક રાઇડ સામે RTO આકરા પાણીએ છે. અમદાવાદ આરટીઓનો નોન કમર્શિયલ બાઇક અંગે મોટો નિર્ણય. ભાડે ચાલતી રેપિડો બાઇક અને અન્ય રાઇડ પર પ્રતિબંધ. રિક્ષા યુનિયનની ફરિયાદના આધારે કાર્યવાહી કરવામાં આવી છે. રેપિડોને ફક્ત રિક્ષા ચલાવવા માટે અપાઈ હતી પરવાનગી. ટુ વ્હીલર સર્વિસ આપતા નિયમનો ભંગ કરાયો છે. છેલ્લા ઘણા સમયથી રિક્ષા ચાલકોએ ફરિયાદ કરી હતી. રિક્ષા ચાલકોએ આરટીઓના નિર્ણયને આવકાર્યો. નોંધનીય છે કે નોન કમર્શિયલ વાહનને કોમર્શિયલ તરીકે ઉપયોગમાં લેવાતી બાઇક પર એક મહિના સુધી પ્રતિબંધ લગાવાયો છે. સફેદ નંબર પ્લેટના વાહનોનો ઉપયોગના પગલે કાર્યવાહી કરાઈ છે. નોન કમર્શિયલ વાહનના ઉપયોગને કારણે રિક્ષા ચાલકોના ધંધાને અસર થઈ હતી. ટુ વ્હીલર પર સવારી જોખમકારક હતી એવું રિક્ષા ચાલકોએ નિવેદન આપ્યું હતું. અકસ્માત થાય ત્યારે ક્લેમ પણ ન મળી શકે.
પાલન કરવું એ દરેક એગ્રીગેટરની પ્રાથમિક ફરજ છે. એના ભાગરૂપે કેટલાક નિયમોનું ઉલ્લંઘન થયેલું હતું અને એ નિયમોના ઉલ્લંઘન બદલ એમના વિરુદ્ધ એક મહિના માટેનો પ્રતિબંધ ફરમાવ્યો છે. હા, રેપિડો બુક કરતા હોય છે એમાં એ લોકો પાસે સેફ્ટી પરમિટ આ છે તે છે, બધી વિગતો જોઈએ અને એ જે રાઇડર્સ છે એની સલામતી પ્રાઇમરી છે. રાઇડર્સની સલામતી જોખમાય એ પ્રકારે કોઈ એને ઉપયોગ કરવો ના જોઈએ. ને અમારા તરફથી તો એના પ્રતિબંધનો હુકમ મળી ગયો છે, એટલે એ લોકો ઇમ્પ્લિમેન્ટ કરશે, એમને જવાબ આપશે.